હાય, હેલો, બધાને જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે ભાવનાસ કિચનમાં. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી દાબેલી.
તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા કને મેં 5થી 6 મીડિયમ સાઇઝના આલુ લીધા છે. બોઇલ કરેલા આલુ છે, એને સરસથી મેં મેશ કરી લીધા છે. 2 મોટી ચમચી ભરીને દાબેલીનો મસાલો લીધો છે. તો રેડીમેડ મસાલો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું પાવડર એડ કરું છું. હવે થોડાક શેકેલા સિંગદાણા એડ કર્યા છે. તો સિંગદાણાને શેકીને એના ફોતરા મેં કાઢી લીધા હતા, તો થોડાક દાણા એમાં એડ કરું છું. હવે બધી વસ્તુને સરસથી આપણે મિક્સ કરી લઈશું. બીજો કોઈ મસાલો આમાં નાખવાની જરૂર નથી પડતી, કેમ કે દાબેલીના મસાલામાં બધું જ એડેડ હોય છે. તો પણ તમે પોતાના ટેસ્ટના અકોર્ડિંગ મસાલો આમાં એડ કરી શકો છો. તો આવી રીતે આપણે મસાલાને મિક્સ કરી લઈશું અને હવે ઢાંકીને એને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા મેં ફ્રેશ પાઉં લીધી છે. દાબેલીમાં મોટી સાઇઝની પાઉં યુઝ થતી હોય છે, પણ આજે મને મીડિયમ સાઇઝની જ પાઉં મળી, તો આપણે આનાથી જ દાબેલી બનાવશું. અહીંયા દાબેલી બનાવવા માટે મેં દાડમના દાણા, શેકેલી સિંગ, લીલી ચટણી, સમારેલી ડુંગળી અને સેવ લીધી છે. તો આ ચટણી મેં ફ્રેશ બનાવી છે, ધાણાને મરચાંની, અને થોડોક ફુદીનો પણ એડ કર્યો છે. અહીંયા મેં આમલીની ચટણી બનાવી છે. તો આમલીની ચટણીનો વિડીયો મેં યુટ્યુબમાં બહુ પહેલાં નાખ્યો હતો. હવે આપણે પાઉંને વચ્ચેથી આવી રીતે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ ડબલ પાઉં યુઝ કરવાના છીએ દાબેલીમાં અને આમાં સરસથી મસાલો આપણે ફિલ કરી શકીએ છીએ. બધાથી પહેલાં આમલીની ચટણી લગાવવાની છે. તો આ ચટણી બનાવવી બહુ જ ઇઝી છે. તમે મારો વિડીયો યુટ્યુબમાં જોઈ શકો છો અને લિંક શેર કરીશ. અને તમે ચટણીને ઘણા દિવસ તક સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો અને જ્યારે પણ તમને જરૂર પડે તો તમે એને યુઝ કરી શકો છો. તો તમે જરૂરથી જોજો. હવે જે આલુનો મસાલો આપણે બનાવ્યો હતો, બટેકાનો મસાલો, એમાં સરસથી ફિલ કરી દઈશું. 2થી 3 ચમચી જેટલો બટેકાનો મસાલો એમાં નાખું છું. હવે ઝીણી સમારેલી ડુંગળી પણ એમાં નાખી દઈશું. આવી રીતે થોડુંક એને દબાવીને એમાં લગાવવાનું, તો નીકળશે નહીં. અહીંયા શેકેલા સિંગદાણા લીધા છે. શેકેલા સિંગદાણાની જગ્યાએ તમે જે નટ્સ આવે છે મસાલાવાળા સિંગ, એ પણ તમે લઈ શકો છો. એનો ટેસ્ટ બી આમાં સારો લાગતો હોય છે. હવે દાડમના દાણા આપણે નાખી લઈશું અને આ ફ્રેશ લીલી ચટણી લગાવું છું. તો આ જેટલા મસાલા મેં આમાં નાખ્યા છે એ બધા જ દાબેલી માટે ઇમ્પોર્ટન્ટ છે. આ એક પણ વસ્તુ આમાંથી સ્કીપ ન કરી શકાય, નકર દાબેલી આપણી સારી નહીં લાગે. તો આપણે ચટણી લગાવી દીધી છે, પણ એક વસ્તુ હું હજી ભૂલી ગઈ છું એમાં લગાવવાની, સેવ. તો સેવ આપણે નાખી લઈશું આવી રીતે અને હવે એને આપણે બંધ કરી દઈશું.
હવે અહીંયા આગળ થોડાક સિંગદાણા અને દાડમના બી થોડાક લગાવી દઈશ, એટલે ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને જોવામાં પણ એકદમ અટ્રેક્ટિવ લાગશે. હવે અહીંયા મેં લોઢી ગરમ કરવા મૂકી છે. થોડુંક તેલ નાખીને એને શેકી લેશું. દાબેલીને આગળ પાછળ કરીને સરસથી શેકી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમને મારી વિડીયોઝ અગર સારી લાગતી હોય અને હજી તક સબસ્ક્રાઈબ ન કર્યું હોય મારા ચેનલને, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસિપીઝ તમને કેવી લાગી છે. આવી રીતે દાબેલીને શેકી લેવાની છે. આમ તો આપણે જ્યારે બારે દાબેલી ખાતા હોઈએ છીએ એ બહુ જ વધારે સ્પાઇસી હોય છે, તો આપણે બહુ સ્પાઇસી દાબેલી નથી બનાવી, કેમ કે છોકરાઓ એટલું સ્પાઇસી નહીં ખાઈ શકે, એટલે મેં નોર્મલ ટેસ્ટની જ બનાવી છે. તમે પોતાના ટેસ્ટના અકોર્ડિંગ થોડીક સ્પાઇસી કરી શકો છો. તો તમે જોઈ શકો છો, દાબેલી એકદમ સરસથી શેકાય છે. લો ટુ મીડિયમ ફ્લેમમાં એને શેકવાની છે. તો દાબેલી બનાવવાનું પ્રિપરેશન જો તમે પહેલાંથી કરીને રાખશો તો દાબેલી બહુ જ ફટાફટ બનીને રેડી થઈ જતી હોય છે. હવે દાબેલીને સર્વ કરીએ. એને આમલીની ચટણી નાખીને અને સેવ અને દાડમના બી નાખીને હું સર્વ કરું છું. તો મારી રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.